Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આજે 12 સપ્ટેમ્બરની બપોરે નર્મદા જિલ્લાની કલેક્ટર કચેરી ખાતે ભારે ધાંધલ ધમાલ થઈ હતી અને અંધાધૂંધી સર્જાઈ હતી. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા મોટું ટોળું લઈને આવ્યા હતા અને તેમણે ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં સરકારી તંત્રનો દુરુપયોગ કરવાના મુદ્દે સનસનાટીપૂર્ણ આક્ષેપો કરી જિલ્લા કલેક્ટર કચેરીમાં ઘૂસી ગયા હતા. ત્યારે ભારે ધક્કા મુક્કી અને અફરાતફરી વચ્ચે કલેક્ટર કચેરીના દરવાજાના કાચનો ભૂક્કો બોલી ગયો હતો. ત્યારે બપોરના સમયે અચાનક બનેલી આ ઘટનાથી પોલીસ વિભાગ ઊંઘતું ઝડપાયું હતું. આ ઘટનાને પગલે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે અને નાયબ જિલ્લા પોલીસ વડા લોકેશ યાદવ દોડી આવ્યા હતા. એટલે સુધી કે એસપી કચેરીનો વર્કિંગ સ્ટાફ પણ કલેક્ટર કચેરીમાં પરિસ્થિતિને કાબૂ કરવા માટે દોડી આવ્યો હતો. ત્યારે આ ટોળું જિલ્લા કલેક્ટર કચેરીના ચેમ્બર સુધી પહોંચી ગયું હતું. એ પહેલાં આ તમામ ધાંધલ ધમાલ વચ્ચે જિલ્લા કલેક્ટર SK Modi પોતાની ચેમ્બરમાંથી નીકળીને અન્ય ઓફિસમાં જતા રહ્યા હતા.
આખા જિલ્લાની પ્રજા આવેલી છે, તમે જવાબ.
કલેક્ટર શ્રીનું હેડક્વાર્ટર નર્મદા છે, rajpipla. એમણે આ rajpipla છોડાય નહીં. હમણાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની આટલી બધી આપત્તિ ચાલે છે. કોન્ફરન્સ હોલમાં બેઠા છે, અહીંથી હમણાં નીકળીને ગયા. બોલાવી લાવો કોન્ફરન્સ હોલમાં. મને કીધું, એમના કર્મચારીએ કીધું હમણાં જ નીકળીને કોન્ફરન્સ હોલમાં બેઠા છે, બોલાવી લાવો. ના ના, અહીંયા અમારી બૂમ બરાડા થયા એટલે કલેક્ટર સાહેબ અહીંથી નીકળીને ત્યાં બેઠા છે. બોલાવી લાવો પેલી ચેમ્બરમાં. હા, તમે એવું કેમ કહો છો નથી એમ? માસી, તમે કેમ કહો છો કલેક્ટર સાહેબ નથી એમ? ચેમ્બરમાં નથી, હમણાં નીકળીને પેલી ચેમ્બરમાં બેઠા છે, કોન્ફરન્સ હોલમાં બેઠા છે. બોલાવી લાવો, ચાલો, મોડું થશે, પબ્લિક ભેગી થશે ભાઈ.
અમે હોદી લાવીએ, ચલો. અમને શું કામ હમણાં નહીં આવે.
એ તો તમને
અમારે રેલી નહીં, રેલો આવશે, રેલો.
અમારે મળવું હોય તો અમે જઈને મળી આવે. ચાલો, બધા આપણે જઈને મળી આવે. ચાલો, હા, પૂછી લો, ત્યાં જઈને મળી આવે.